પ્રિય ખેડૂત મિત્રો, સાઈ સીડ્સ કંપનીના પ્રખ્યાત હાઇબ્રિડ દિવેલા સાંઈ તેત્રીસ વિશે આપના હિતાર્થે જાણવા જોગ સંદેશ. સાઈ સીડ્સ કંપનીના હાઇબ્રિડ દિવેલા સાંઈ તેત્રીસની લોકપ્રિયતાને કારણે બજારમાં અન્ય કંપનીઓ તેત્રીસ નંબરનો તથા ભળતા પેકિંગનો ઉપયોગ કરીને બિયારણ વેચી રહી છે. તો અમારી નમ્ર વિનંતી છે કે તેત્રીસ નંબરને ધ્યાનમાં રાખ્યા સિવાય સાંઈ તેત્રીસના પાઉચને તથા સાંઈ સીડ્સ કંપનીના સરનામા અને હોલોગ્રામ સાથે જ ખરીદવાનો આગ્રહ રાખો અને યાદ રાખો કે દરેક તેત્રીસ સાંઈ તેત્રીસ નથી હોતું. એટલે જ તો મિત્રો, હવે તેત્રીસ નહીં, માત્ર સાંઈ સીડ્સ કંપનીનું સાંઈ તેત્રીસ જ લાવો અને સાચા બિયારણથી તમારી ખેતીને સફળ બનાવો. ખેડૂત મિત્રો, જો તમે સાંઈ તેત્રીસ દિવેલા વાવ્યા નથી તો એકવાર અવશ્ય વાવીને તેનો અનુભવ કરો. ઉપરાંત સાંઈ સીડ્સ કંપનીના અન્ય રિસર્ચ હાઇબ્રિડ બિયારણોનું વાવેતર કરવા માટે પણ આગ્રહ રાખો. અમારી અન્ય દિવેલાની જાતો રિસર્ચ હાઇબ્રિડ સાંઈ તેત્રીસ, સાંઈ બસો બે, સાંઈ ગુરુ, સાંઈ ધરા, certified G C H two, G C H four, G C H seven.